ગોંડલ ખાતે આજે દલિત સંમેલન યોજાયું હતું અને આની અંદર જે મુદ્દો હતો તે જુનાગઢના યુવકને ગોંડલના ગણેશ ગોંડલ દ્વારા માર મારવામાં આવ્યો હતો, તે મુખ્ય મુદ્દો રહ્યો હતો. આપણે સીધી જ વાતચીત કરીશું જેઓ પીડિત છે સંજય સોલંકી સાથે. સંજયભાઈ, આખો મામલો જે બન્યો હતો, ઘટના કઈ રીતની આખી રહી?
ઘટના સર, હું પહેલાં પણ બોલ્યો છું ને અત્યારે પણ કહું છું કે જે બનાવ બન્યો હતો, એક મારા છોકરો હતો મારા ભેગો નહીં, ત્રણ ત્રણ ફોર વ્હીલ લઈને એ લોકો આવતા હતા અને ત્યારથી બધું શરૂ થયું. એ ફૂલ સ્પીડમાં ગાડી લઈને આવતા હતા અને અચાનક ગાડીની બ્રેક લાગીને મારો છોકરો બી ગયો. એમાંથી મેં એને કીધું કે ભાઈ, તમે ગાડી ધીમે ચલાવો, એમાંથી આખી ઘટના બની.
હવે આ જે વિરોધ છે તેના વિરોધમાં હવે ગોંડલમાં રેલી પણ થઈ છે. તમે આ રેલીને કઈ રીતે જુઓ છો? કારણ કે આ ગોંડલ છે તે જયરાજનો ગઢ માનવામાં આવે.
હા, અમે એકવાર એનો ઘમંડ કે ગોંડલમાં જે એમ કહેતો કે નહીં, હું જ છું. હવે એ આના પછી આજના દિવસ પછી હવે એવું નહીં કહી શકે કે હું અહીંનો છું કાંઈ ફલાણો.
તમે કઈ રીતે કહેવા માંગો છો, આગળ કાર્યવાહી કઈ રીતે થવી જોઈએ?
કાર્યવાહીમાં સાહેબ, પોલીસનો સપોર્ટ બહુ સારો છે, સમાજનો સપોર્ટ છે. અમુક ડમી આરોપીઓએ રજૂ કરેલા છે કે જે મને માર મારવામાં નહોતા, અને અમુક લોકો જે માર મારવામાં હતા એ હજી રખડે છે, એટલે એ પણ હવે 2-3 દિવસમાં પ્રોસેસ અમે કરશું.
તમારે ઓળખ પરેડને બધું થઈ ગયું, તમને અહીંયા ગોંડલ પર લાવવામાં આવ્યા હતા, જે આખો બનાવ બન્યો હતો, રિકન્સ્ટ્રક્શન થયું હતું, તો તેની અંદર પોલીસ, તમે જે પ્રકારે વાત કરી એ પ્રકારે પોલીસનો સહયોગ મળ્યો હતો?
પોલીસનો પૂરેપૂરો સહયોગ મળ્યો.
તમે શું મેસેજ આપવા માંગો છો જયરાજને અને ગોંડલની પ્રજાને?
ગોંડલની પ્રજા નહીં, હું આખા ભારતનું કહું છું કે જે બનાવ મારી હારે બન્યો ને એ આખા ભારતમાં આવો બનાવ ક્યાંય ના બનવો જોઈએ.
અને જયરાજસિંહ જાડેજાને શું સંદેશ આપવામાં આવે?
jayrajsinh જાડેજાને હું એટલું જ કહેવા માંગીશ કે જે મારા પપ્પાએ બોલ્યા હતા મીડિયામાં કે ગણેશે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે.
જી બિલકુલ, જે પ્રકારે આપણે જોયું કે જેઓ પીડિત છે તેમને આજે ગોંડલમાં મહાસંમેલનમાં હાજરી પણ આપી હતી અને તેઓ આપણી સાથે જોડાયા. તેમની સાથે આખી જે ઘટના બની હતી તે અંગે આપણી સાથે વાતચીત કરી. તેમનું કહેવું છે કે પોલીસ પણ છે તેમને પૂરેપૂરો સહયોગ કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક ગણેશ અને જયરાજસિંહ જાડેજાને ચીમકી પણ તેમણે આપી. આ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.